સોનગઢ_હાઇવે બન્યો જાનલેવા_રસ્તો, ખાડાઓથી હેરાન નાગરિકો, સોમા કંપનીની કામચલાઉ કામગીરી સામે ઉઠ્યા સવાલો. સોનગઢ નગરમાંથી પસાર થતો મુખ્ય હાઈવે છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ હાલતમાં છે. રસ્તા ઉપર ધબકધબા ખાડાઓના નાગરિકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. શહેરમાં પસાર થતી મોટી બસો, ટ્રક અને ટુ વ્હીલર વાહનો ખાડાઓને કારણે સતત નુકસાન ભોગવી રહ્યા છે. લોકોને દૈનિક મુસાફરી દરમિયાન જીવ હથેળી પર રાખવો પડે છે. આજે સોમા કંપની દ્વારા ખાડાઓ પૂરવામાં આવ્યા હોવાની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ આ કાર્ય ફક્ત દેખાવટ પૂરતું હતું. ખાડાઓમાં કપચો અને ધૂળ નાખીને કામ પૂરું માનવામાં આવે છે. એ કામ પણ થોડા દિવસોમાં ફરી પાણીમાં જશે તેવો પુરાવો ગયા ઘણા વખતથી લોકો જોઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે અમે ટેક્સ આપીએ છીએ, ટોલ ટેક્સ પણ ભરીએ છીએ, છતાં રસ્તા એટલા ખરાબ છે કે વાહનોના ટાયર ફાટી જાય છે, શોક અબ્ઝોર્બર તૂટી જાય છે અને જીવને જોખમ ઊભું થાય છે. ટોલ ટેક્સના નામે કરોડો રૂપિયાની વસૂલાત થાય છે, છતાં રસ્તાની પરિસ્થિતિ તો ગામડાના રસ્તા કરતાં પણ ખસ્તાહાલ છે. લોકોને હવે શંકા છે કે શું તંત્ર અને કંપની વચ્ચે સાંઠગાંઠ છે? કામ તો થાય છે, પણ માત્ર દેખાવટ માટે, કાયમી ઉકેલ કેમ નથી લાવવામાં આવતો? રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું આપની સાથે Hardik Joshi, twenty four news Gujarat, Tapi. મિત્રો, તાપી જિલ્લામાં સોનગઢ નગર આવેલું છે. હવે સોનગઢ નગરની અંદર આપણે જોવા જઈએ તો સોમા કંપનીવાળાનો એક બ્રિજ આવ્યો છે. એ બ્રિજ નીચે જે ગામમાં લોકલ રસ્તો છે ત્યાંથી હજારો લોકો અવર જવર કરે છે. પરોઠ હાઉસ આવ્યું છે, શિવાજીનગર આવ્યું છે, આ બાજુ રેલવે સ્ટેશન રોડ પર આવ્યું છે, આ બાજુ બજાર એરિયામાં એક હાઈવેનો મેન હાઈવે આવેલો છે. ત્યાં હજારો લોકો દરરોજના અવર જવર કરે છે, મોટરસાયકલ, બાઇક, ટ્રક, બસ બધું જ. હવે સવાલ એ છે કે ત્યાં વરસાદના કારણે કે અન્ય કોઈ પણ કારણે આજે ઘણા વખતોથી ખાડા પડવામાં આવ્યા હતા, મોટા મોટા ઊંડા ઊંડા ખાડા, ત્યાં ઘણા લોકો પડી ગયા છે, ઘણા લોકોના એક્સિડન્ટો થયા છે. હવે સવાલ એ છે કે એ ખાડા આજે મોટા મોટા કપચી અને ડસ્ટ નાખીને પૂરી દેવામાં આવ્યા છે. શું આ પ્રજાના પૈસાનો બગાડ નથી? શું આ સરકાર, સરકારી તંત્ર ક્યાં સોઈ સૂઈ ગયું છે એ મને ખબર નથી પડતી. ચાલો તમે અમને અમે તમને આજે બતાવીએ સોનગઢ નગરમાં જે હાઈવે આવેલો છે ત્યાં મેન ખાડા જે કેવી રીતે ડસ્ટમાં પૂરી દેવામાં આવ્યા છે તે તમને બતાવીએ. નમસ્કાર.